તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. અષાઢી બીજની વીજળી અને વાદળને લઈ અનુમાન લગાવવામાં આવ્યું છે કે તારીખ આઠથી અગિયાર જુલાઈએ વરસાદની માત્રા વધશે. તારીખ પંદર જુલાઈએ વધુ એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ભાગોમાં તેમજ બોટાદ, ભાવનગરના ભાગોમાં, મધ્યમ ગુજરાતમાં અમદાવાદ, gandhinagar, કચ્છના રાપરમાં, અરવલ્લીના ભાગોમાં, વલસાડના ભાગોમાં, વિરમગામના ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તારીખ આઠથી અગિયાર વરસાદ થાય પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે તારીખ સત્તરથી ચોવીસમાં રાજ્યમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે, તો ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે.
આગામી દિવસોમાં વરસાદ અંગે જોઈએ તો આ વખતે અષાઢી બીજ જે છે એ વાદળોમાં ઉકેલ છે અને પાટડી દસાડા બાજુથી વીજળી થયાના પણ વાવર છે. અષાઢ સુદ બીજની વીજળી અને એના વાદળો સારા. અષાઢ સુદ પાંચમની વીજળી થાય તો સારી. અષાઢ સુદ ચોથ પાંચમની વીજળી થવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે વરસાદની માત્રા વધશે અને વરસાદ થવાની શક્યતા છે. તારીખ આઠ, નવ, દસ ને અગિયારમાં વરસાદ થવાની શક્યતા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અથવા સૌરાષ્ટ્રના કિનારાના ભાગોમાં, બોટાદ, ભાવનગરના ભાગોમાં, ઉપરાંત વડોદરાના ભાગમાં, શિનોર, પાદરા વગેરે ભાગોમાં અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં, અમદાવાદના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગોમાં, ગાંધીનગરના ભાગોમાં, ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં, ઈડરના ભાગોમાં, વડાલીના ભાગોમાં, ઉપરાંત અન્ય રીતે જોઈએ તો વિરંગ વિરમગામના ભાગો, ધોળકાના ભાગો અને કચ્છનામાં રાપરના ભાગો, અત્યંત ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. બનાસકાંઠાના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આઠથી અગિયારમાં વરસાદ થઈ ગયા પછી બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થશે. જો કે આ સિસ્ટમ સક્રિય નહીં થવાનું કારણ એમડીઓ છે એ નબળો છે, એટલે ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને પંદરમી તારીખે એ સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ સત્તરથી ચોવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિ ભારે અથવા હળવો વરસાદ થઈ શકે. જી.